ધોરણ 10ના પરિણામમાં મહેસાણાનું કાંસા કેન્દ્ર મોખરે, 99.11% સાથે આરજે પટેલ શાળા રાજ્યમાં પ્રથમ આવી. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના વિવિધ કેન્દ્રના પરિણામોમાં વિસનગર તાલુકાના કાંસા કેન્દ્રએ સમગ્ર રાજ્યમાં 99.11% પરિણામ મેળવી પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે, જેમાંથી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી રજો પટેલ નૂતન સર્વ વિદ્યાલય કાંસાના વિદ્યાર્થીઓ ઝળહળ્યા હતા. પ્રથમ નંબર પટેલ માહી ચિરાગ કુમાર 99.77 પીઆર સાથે પ્રથમ નંબર મેળવતા સ્કૂલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન પ્રકાશભાઈ પટેલ તેમજ ટ્રસ્ટીગણ તથા ગામના જસુભાઈ પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનો સાથે ગામના સરપંચ અશોકભાઈ પટેલ સૌ સાથે રહીને આ તમામ શાળાના આચાર્ય શ્રી જે કે પટેલ તેમજ સમગ્ર સ્ટાફનો અને વિદ્યાર્થીઓનો પુષ્પગુચ્છ આપી અભિવાદન કર્યું હતું. Bureau report, Visnagar.
હું પટેલ માહી ચિરાગ કુમાર શ્રી રજો પટેલ નૂતન સર્વ વિદ્યાલય કાંસામાં ધોરણ 10માં અભ્યાસ કરેલ છે, જેમાં આ વર્ષનું મારું પરિણામ 99.77 PR તથા 97 પર્સન્ટેજ આવેલા છે અને શાળામાં મારો પ્રથમ નંબર આવેલ છે. શાળાના આચાર્યશ્રી દ્વારા અમને સતત માર્ગદર્શન આપવામાં આવતું હતું. અમારા શિક્ષકશ્રીઓ પણ વારંવાર અથાગ પ્રયત્ન કરતા કે જેથી દરેક વિદ્યાર્થી સારું એવું રિઝલ્ટ મેળવી શકે અને જે આવ્યું પણ છે. અને હું દરરોજ સ્કૂલમાં ચલાવેલું ઘરે આવીને એક વખત રિવિઝન કરતી હતી. મારા માતા પિતા દ્વારા પણ મને ખૂબ જ પ્રોત્સાહન અને માર્ગદર્શન મળેલું છે. મારો ભવિષ્યનો ગોલ એક સારો ડૉક્ટરની કારકિર્દી બનાવી લોકોની સેવા કરવાનો છે. અસ્તુ.
રજો પટેલ નૂતન સર્વ વિદ્યાલય એ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત સંસ્થા છે. ચાલુ વર્ષે ધોરણ 12 સુધીનો અભ્યાસક્રમ આ સ્કૂલમાં શરૂ કરવામાં આવ્યો છે. ધોરણ 12ની અંદર પણ ગુજરાત રાજ્યમાં ત્રીજા ક્રમે આ સ્કૂલનો નંબર આવ્યો છે, અમારા સેન્ટરનો નંબર આવ્યો છે. આજે અમારા સૌના માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે અમારી નૂતન સર્વ વિદ્યાલય કેળવણી સંચાલિત રજો પટેલ નૂતન સ્કૂલના સેન્ટરનો નંબર 1 આવ્યો છે. તે બદલ હું અમારા શાળાના પ્રિન્સિપલ શ્રી જીતુભાઈ, અમારા શિક્ષકગણ અને વિદ્યાર્થીઓને અપાર શુભેચ્છાઓ પાઠવું છું કે એમના અથાગ પ્રયત્નોથી આજે અમે ગુજરાતના મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી શક્યા છીએ.
હવે સાહેબ, આપણા વિદ્યાર્થીઓને શિક્ષણમાં કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે?
આપણે સૌ જાણીએ છીએ કે અથાગ પરિશ્રમથી જ આપણે કોઈ પણ સારા પરિણામ મેળવી શકતા હોઈએ છીએ. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ એ મધ્યમ ઘર અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ છે કે જેમના ઘરની અંદર ભૌતિક સુવિધાઓ તમામ પ્રકારે આપવામાં આવતી નથી. ક્યાંક તેમના માતા પિતા પણ તેમના ભવિષ્ય માટે પોતાનો સમય ફાળવી શકતા નથી. ત્યારે અમારા સ્કૂલના શિક્ષકો કે રાત દિવસ એમને ભણાવવામાં કામ કર્યું છે. સાથે સાથે કેટલાક વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ અથવા તો સામાજિક પરિસ્થિતિની અંદર સાનુકૂળતા લાવવા માટે અમારા સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષકો તેમના ઘરે જઈને પણ એ પરિસ્થિતિમાં તેમને મદદરૂપ થયા છે. વિદ્યાર્થીઓ ક્યાંક સ્કૂલમાં ન આવી શકતા હોય, કોઈ કારણે એમને તકલીફ પડતી હોય તો વિદ્યાર્થીઓને સ્કૂલ સુધી લાવવા માટેનો પણ પ્રયત્ન થયો છે. અને તેવા વિદ્યાર્થીઓ કે જે ક્યાંક કોઈ કારણસર કોઈ વિષયની અંદર નબળા હોય તો તેમના માટે એક્સ્ટ્રા ક્લાસીસ લઈને એમના ઘરે રાત્રે જઈને એમના વિદ્યાર્થીઓ શું કરે છે, એમની ઘરની પરિસ્થિતિ શું છે એનું પણ ધ્યાન રાખીને આ પરિણામ લાવવાનું કોશિશ કરી છે. અને એ પરિણામે આજે ગુજરાતની મોખરાની સ્કૂલ તરીકે અમારું સ્કૂલનું નામ આવ્યું છે અને એમને એનું ગૌરવ છે.
ગામડાની કોસા ગામની આજે સ્કૂલમાં રાત્રિ શિક્ષણ પણ અપાય છે એવું સાંભળેલું છે આપણે.
કાંસા ગામ ગુજરાતનું એક એવું ગામ છે કે જ્યાં આગળ વડીલોને પણ ભણાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને રાત્રેનો અભ્યાસ કરવા માટે ગામના આગેવાનોને ખાસ કરીને જશુભાઈના પ્રયત્નથી કાંસા ગામમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી છે અને એ લાઇબ્રેરીમાં રાત્રે બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનું પણ આ પરિણામની અંદર એક મદદરૂપ કહી શકાય.
અવનવી ખબરો માટે અમારા પેજને અત્યારે જ ફોલો કરો.